તો મોરબીના ટંકારામાં ખેડૂતોનું પ્રદર્શન. ખાનગી કંપનીની વીજ લાઇન અને વીજ પોલ અંગે વિરોધ કરવામાં આવ્યો. ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિની આજે સભા. મોરબી સહિત અનેક જિલ્લાઓના ખેડૂતો આ સભામાં હાજરી આપશે. ટંકારાથી સોથી વધુ ટ્રેક્ટરો સાથે રેલી યોજાશે. રેલી બાદ ટ્રેક્ટરને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. ટ્રેક્ટર રેલી યોજી અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે. ખાનગી કંપનીની વીજ લાઇન અંગે આ વિરોધ કરવામાં આવશે. ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિની આજે સભા યોજાશે. ટંકારાથી સોથી વધુ ટ્રેક્ટર સાથે રેલી યોજાશે.
Morbi જિલ્લા સહિત ગુજરાતમાં જુદા જુદા વિસ્તારોની અંદર જે ખાનગી કંપનીની વીજ લાઈન પસાર થાય છે તેના માટે વીજ પોલ ઊભા કરવામાં આવે છે અને આ વીજ પોલ ઊભા કરતા પહેલા ખેડૂતોને શું વળતર મળશે તેની સ્પષ્ટતા થતી નથી, જેથી કરીને ખેડૂતોમાં મોટો આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે મોરબી જિલ્લાના ટંકારા ખાતે કલ્યાણપરની બાજુમાં એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા આ સભાનું આયોજન કર્યું છે, જેમાં મોટી સંખ્યામાં મોરબી જિલ્લા સહિત બીજા જિલ્લાઓમાંથી પણ લોકો આવવાના છે અને ખેડૂતોને જે અન્યાય થઈ રહ્યો છે તેના માટે થઈને લડત ચલાવવાના ભાગરૂપે આ સભાનું આયોજન કર્યું છે. અત્યારે તમે જોઈ શકો છો કે આપણે જે જગ્યાએ સભા છે ત્યાં લગભગ સો કરતા વધુ ટ્રેક્ટર સાથે ખેડૂતો આવી ચુક્યા છે અને આ સભા પૂર્ણ થયા બાદ અહીંયા જે ખેડૂતો આવ્યા છે તે આ ટ્રેક્ટર સાથે સીધી ટંકારાથી મોરબી જિલ્લા કલેક્ટર સુધીની એક રેલીનું આયોજન કરેલું છે અને આ રેલી પૂર્ણ થયા બાદ ત્યાં કલેક્ટરને આવેદન પત્ર આપવાની વાત છે. જો કે વાત એવી મળી રહી છે કે ખેડૂતોને આ ટ્રેક્ટર રેલી યોજવા માટેની મંજૂરી મળી નથી, ત્યારે આગામી સમયની અંદર આ સભા પૂર્ણ થયા બાદ ખરેખર રેલી યોજાય છે કે કેમ તે તો આગામી સમય જ બતાવશે. હિમાંશુ ભટ્ટ, Zee ચોવીસ કલાક, મોરબી.
તો ટંકારામાં ખેડૂતોનું વિરોધ પ્રદર્શન. ખાનગી કંપનીની વીજ લાઇન અંગે ખેડૂતો દ્વારા આ વિરોધ પ્રદર્શન. ત્યારે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા સભાનું આયોજન. આ સભામાં ટંકારાથી સોથી વધુ ખેડૂતો ટ્રેક્ટર લઈ અને કલેક્ટરને આવેદનપત્ર આપશે. ટંકારામાં ખેડૂતોનું આ વિરોધ પ્રદર્શન.